નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું અલગ અલગ ચાર આર્ટ્સ, કોમર્સ તેમજ બીએડ કોલેજ, બીઆરએસ, એમએસડબલ્યુ અંતર્ગત વિવિધ અધ્યાપક, સહાયક, ક્લાર્ક, ગ્રંથપાલ, આસિસ્ટન્ટ પ્રોફેસર તેમજ પટ્ટાવાળા માટેની વિવિધ જગ્યાઓ અંતર્ગત આવેલી ભરતી જાહેરાત વિશે. તો વાત કરશું પહેલા નંબરની ભરતી જાહેરાત વિશે. તો તમે જોઈ શકો છો મિત્રો, ઓપન ઇન્ટરવ્યુ અંતર્ગત ભરતી જાહેરાત આવેલી છે. શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટી, વિંઝોલ, ગોધરા સંલગ્ન એકલવ્ય Arts Rural and Social Science College, Naswadi માટે નીચે મુજબના વિભાગમાં શૈક્ષણિક અને બિન શૈક્ષણિક સ્ટાફની જરૂરિયાતના સંદર્ભે સ્વનિર્ભર કોલેજ માટે લાયકાત ધરાવતા ઉમેદવારોએ સ્વહસ્તાક્ષરમાં અરજી તેમજ લાયકાતના પ્રમાણપત્રોની નકલ સાથે નીચેના સરનામે તારીખ 8 સપ્ટેમ્બર 2025ને સોમવારના રોજ સવારે 10 કલાકે સ્વખર્ચે હાજર રહેવાનું રહેશે. મિત્રો, લાયકાતના ધારાધોરણ યુનિવર્સિટી, રાજ્ય સરકારશ્રી તથા યુજીસીના નિયમ મુજબ રહેશે. જગ્યાઓ વિશે વિગતવાર જોઈએ મિત્રો, તો તમે જોઈ શકો છો, બીએ વિભાગ માટે આસિસ્ટન્ટ પ્રોફેસર અંગ્રેજી માટે એક જગ્યા, મનોવિજ્ઞાન માટે એક જગ્યા છે. જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો એમએ 55%, પીએચડી, નેટ, સ્લેટ તથા યુનિવર્સિટીના નિયમાનુસાર શૈક્ષણિક લાયકાત ધરાવતા હોવો જોઈએ. ત્યારબાદ બેચલર રૂરલ સાયન્સ એટલે કે બીઆરએસ વિભાગ માટે આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની ચાર જગ્યા છે. જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો એમઆરએસ 55%, પીએચડી, નેટ, સ્લેટ તથા યુનિવર્સિટીના નિયમાનુસાર શૈક્ષણિક લાયકાત ધરાવતા હોવા જોઈએ. એમએસડબલ્યુ, માસ્ટર ઇન જે સોશિયલ વર્ક અંતર્ગત આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની ચાર જગ્યા છે મિત્રો, એમએસડબલ્યુ વિભાગ માટે, જેમાં એમએસડબલ્યુ 55%, પીએચડી, નેટ, સ્લેટ તથા યુનિવર્સિટીના નિયમાનુસાર શૈક્ષણિક લાયકાત ધરાવતા ઉમેદવારો. ત્યારબાદ બિન શૈક્ષણિક સ્ટાફ માટેની જગ્યા વિશે વાત કરીએ તો ક્લાર્ક માટેની બે જગ્યા છે મિત્રો, જેમાં સ્નાતક, સીસીસી પ્લસ કોમ્પ્યુટરના જાણકાર ધરાવતા હોય તેવા ઉમેદવારો. એકાઉન્ટન્ટ એટલે કે હિસાબનીશ માટે એક જગ્યા છે મિત્રો, જેમાં બીકોમ એકાઉન્ટન્સીના જે લાયકાત મેળવી હોય તેમજ પટ્ટાવાળા માટે બે જગ્યા છે, જેમાં ધોરણ 12 પાસ તથા સફાઈ કામદાર માટે બે જગ્યા છે, 8 પાસ થયેલા ઉમેદવારો. રૂબરૂ હાજર રહેવા માટેનું સરનામું નોંધી લેશો મિત્રો. મેનેજિંગ ટ્રસ્ટી, શ્રી એકલવ્ય આર્ટ્સ રૂરલ અને સોશિયલ સાયન્સ કોલેજ, નસવાડી, કલેડિયા ચોકડી, તાલુકો નસવાડી, જિલ્લો છોટાઉદેપુર, પિનકોડ 391150 પર હાજર રહેવાનું રહેશે મિત્રો. તારીખ 8 સપ્ટેમ્બર 2025 સોમવારના રોજ સવારે 10 કલાકે સ્વખર્ચે નીચે મુજબ આપેલા જગ્યાઓ જે એડ્રેસ છે મિત્રો, ત્યાં કોલેજ પર ઓપન ઇન્ટરવ્યૂ માટે વિવિધ જગ્યાઓ માટે હાજર રહેવાનું રહેશે. આગળ વાત કરશું બીજા નંબરની ભરતી જાહેરાત વિશે. ઓડ સ્વનિર્ભર કોલેજ, જે સરદાર પટેલ યુનિવર્સિટી જે વીવીનગર સંલગ્ન સંસ્થા છે મિત્રો, જેમાં વિવિધ જગ્યા માટેની જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, આચાર્ય માટેની એક જગ્યા છે, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો એમએ, એમએસસી, એમકોમ 55%, એમએડ 55% તથા પીએચડી, નેટ, સ્લેટ, બીએડ કોલેજના આચાર્ય તથા વહીવટી અનુભવ ધરાવતા હોવા જોઈએ. અધ્યાપક સહાયક માટેની છ જગ્યા છે મિત્રો, જેમાં અંગ્રેજી, ગુજરાતી, હિન્દી, સંસ્કૃત, સામાજિક વિજ્ઞાન, એકાઉન્ટ, કોમર્સ માટે જગ્યા છે મિત્રો, જેમાં એમએ, એમકોમ 55%, એમએડ 55% તથા શિક્ષણના વિષયમાં પીએચડી, નેટ, સ્લેટ તથા શૈક્ષણિક સંસ્થાનો અનુભવ. એસસી, એસટીના ઉમેદવારોને સરકારશ્રીના ધારાધોરણ મુજબ છૂટછાટ મળવાપાત્ર થશે. લાઇબ્રેરિયન એટલે કે ગ્રંથપાલ માટેની એક જગ્યા છે મિત્રો, જેમાં એમએલઆઈબી 55%, પીએચડી, નેટ, સ્લેટ. ત્યારબાદ વિશેષ નોંધ આપેલી છે મિત્રો, એનસીટીઈ 2014ના ધારાધોરણ પ્રમાણે, યુજીસીના 2009 અને મુજબ અને એસપી યુનિવર્સિટી અને ગુજરાત સરકારના ધારાધોરણ પ્રમાણે લાયકાત. ઉપરોક્ત લાયકાત ધરાવતા ઉમેદવારોએ અરજી, જરૂરી અસલ ગુણપત્રકો, પ્રમાણપત્રો અને તેની પ્રમાણિત નકલો તથા તાજેતરના ફોટોગ્રાફ સાથે અરજી દિન 7માં નીચેના સરનામે રજિસ્ટર પોસ્ટ એડીથી મોકલવાની રહેશે મિત્રો. જરૂરી લાયકાત ધરાવતા ઉમેદવારો ના મળે તો સરદાર પટેલ યુનિવર્સિટીના પ્રવર્તમાન નિયમાનુસાર કરાર આધારિત વ્યાખ્યાતાની નિમણૂક કરવામાં આવશે. તમે જોઈ શકો છો મિત્રો, દિવ્ય ભાસ્કર, ચરોતર, આણંદ ભાસ્કર આવૃત્તિમાં 31 ઓગસ્ટ 2025ના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો. જાહેરાતના 7 દિવસની અંદર અરજી મોકલવાની રહેશે. અરજી મોકલવા માટેનું સરનામું નોંધી લઈશું મિત્રો: શ્રી KG Patel College of Education, Old College Campus, Old Umreth Road, તાલુકો જિલ્લો આણંદ, 388210 પિનકોડ છે મિત્રો. વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર આપવામાં આવેલો છે, ઈમેલ એડ્રેસ પણ અહીંયા આપવામાં આવેલું છે મિત્રો. તો આગળ વાત કરશું ત્રીજા નંબરની ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, વાત કરશું ઓપન ઇન્ટરવ્યુ અંતર્ગત જાહેરાત આવેલી છે. શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટી સંલગ્ન શ્રી ગુજરાત રાજ્ય અખિલ ગ્રામ્ય કબીર વિકાસ મંડળ દાસા સંચાલિત આર્ટ્સ કોલેજ ફતેપુરા માટે સ્વનિર્ભર વિષયોમાં નીચે મુજબની જગ્યાઓ ભરવા માટે ઓપન ઇન્ટરવ્યુ રાખવામાં આવેલ છે. ઇતિહાસ માટે વ્યાખ્યાતા માટેની એક જગ્યા છે, જેમાં એમએ 55%, પીએચડી, નેટ, જીસેટ. તેમજ સમાજશાસ્ત્ર વ્યાખ્યાતા માટેની એક જગ્યા છે, જેમાં એમએ 55%, પીએચડી, નેટ, જીસેટ. ઉપરોક્ત તમામ જગ્યાઓ માટેની લાયકાતના વખતો વખતના નિયમો યુજીસી 2010 અને 2018 તથા શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટી ગોધરાના નિયમોના આધીન રહેશે. તેમજ પગાર ધોરણ અને અન્ય ભથ્થા સરકારશ્રીના ધારાધોરણ મુજબ રહેશે મિત્રો. લાયકાત ધરાવતા ઈચ્છુક ઉમેદવારોએ તારીખ 12 સપ્ટેમ્બર 2025ના શુક્રવારના રોજ સવારે 12 કલાકે અરજીની એક નકલ, તમામ ગુણપત્રકોની પ્રમાણિત નકલ સાથે શૈક્ષણિક લાયકાતના અસલ પ્રમાણપત્રો સાથે નીચેના સરનામે સ્વખર્ચે ઉપસ્થિત રહેવાનું રહેશે મિત્રો. લાયકાત ધરાવતા ઉમેદવારો પ્રાપ્ત ના થાય તો લઘુત્તમ લાયકાત ધરાવતા ઉમેદવારોને ધ્યાનમાં લેવામાં આવશે. અનામત કેટેગરી ધરાવતા ઉમેદવારોને નિયમાનુસાર છૂટછાટ આપવામાં આવશે. ઇન્ટરવ્યુ માટેનું સ્થળ નોંધી લેશો મિત્રો: આર્ટ્સ કોલેજ ફતેપુરા, મુ પોસ્ટ, તાલુકો ફતેપુરા, જિલ્લો દાહોદ ખાતે તારીખ 12 સપ્ટેમ્બર 2025ના રોજ સવારે 12 કલાકે મતલબ હાજર રહેવાનું રહેશે મિત્રો, શુક્રવારના રોજ. આગળ વાત કરશું ચોથા નંબરની ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, વાત કરશું ઓપન ઇન્ટરવ્યુ અંતર્ગત જાહેરાત છે. શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટી વિંઝોલ ગોધરા સંલગ્ન એમ એમ ગાંધી આર્ટ્સ અને કોમર્સ કોલેજ કાલોલમાં એમએ સમાજશાસ્ત્રમાં સ્વનિર્ભર ધોરણે ચાલતા કોર્સ માટે એડહોક અધ્યાપક જગ્યા છે મિત્રો. સમાજશાસ્ત્ર માટેની એક જગ્યા, જેમાં એમએ 55%, નેટ, સ્લેટ, પીએચડી. લાયકાત ધરાવતા ઉમેદવારોએ તારીખ 13 સપ્ટેમ્બર 2025ના શનિવારના રોજ સમય સવારે 10 વાગે અરજી તથા જરૂરી તમામ અસલ માર્કશીટ, પ્રમાણિત નકલો અને બે ફોટોગ્રાફ સાથે સ્વખર્ચે નીચેના સરનામે હાજર રહેવાનું રહેશે મિત્રો. લાયકાતના ધારાધોરણ યુનિવર્સિટી, રાજ્ય સરકાર તથા યુજીસીના નિયમ મુજબ રહેશે મિત્રો. જે ઇન્ટરવ્યૂ માટેનું સરનામું નોંધી લેશો મિત્રો: એમ એમ ગાંધી આર્ટ્સ અને કોમર્સ કોલેજ, સ્ટેશન રોડ, પાણીની ટાંકી પાછળ, કાલોલ, પંચમહાલ ખાતે તારીખ 13/9/2025ના રોજ સમય સવારે 10 કલાકે હાજર રહેવાનું રહેશે મિત્રો. તો આથી મિત્રો, ચાર અલગ અલગ કોલેજોમાં આવેલી ઓપન ઇન્ટરવ્યૂ અંતર્ગત વિવિધ સ્ટાફ માટેની ભરતી જાહેરાત.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.